એરોપ્લેન જાય હો, તો કેટલું આમ અંદરથી આમ કેવું દેખાય.
गोलमाल है भाई, सब गोलमाल है।
તો ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ બધાને. મજામાં તો છો? મજામાં રહેજો. ફરીને એક નવા વીડિયો તમારું બધાનું હાર્દિક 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 ને ઉચ્ચ લેવલમાં હાર્દિક સ્વાગત કરું છું. ફાઇનલી એક મહિના પછી તમારું બધાનું સ્વાગત, કારણ કે એક મહિના સુધી આપણો વ્લોગ આવ્યો નથી, કારણ કે આ કોમેડી વિડીયોમાં ના સાઈડ વિડીયોમાં એડિટિંગમાં બહુ મોડું થતું હતું. એટલા માટે તમારો ભાઈ હે ને હવેથી હે ને ડેલી બ્લોગ એક મહિનાનો ચેલેન્જ લીધો છે. આગળ બધું કહી દઉં, એક મહિનાનો સવારથી 7 વાગ્યા સુધી વિડીયો નહીં, સવારથી 6:30 સુધી વિડીયો શૂટ કરવાનો, 7 વાગ્યાને એડિટ કરીને 7:20 વિડીયો અપલોડ થશે ડેલી. એક મહિના સુધીનો ચેલેન્જ છે. જો ઘરે કાંક વાંધો હશે લાઇટનો, કાંક એવો અલગ કામ હશે કાંક, તો જો કદાચ કેવરા, બાકી ડેલી તો ડાયરેક્ટ એક મહિના સુધી તમારો ભાઈ બ્લોગ શૂટ કરવાનો છે. ફાઇનલી આ છે બ્લોગ ડે 1 અને થોડુંક વાતાવરણ આજ થોડુંક બતાવી દઉં, કારણ કે એક મહિનો થઈ ગયો એ પહેલાં હજુ કાંઈ દેખાડ્યું નથી. ફાઇનલી જો જાડિયાભાઈ અત્યારમાં ને નાસ્તો લઈને આવ્યા છે. વાતાવરણ દેખાડું પહેલાં થોડોક નાસ્તો, એમાં જાડિયો પાછો ખાઈને આવ્યો. હંતો જો ચોકલેટ પકેટ અને એક બીજું પતંગ લઈને આવ્યો છે. એ છે આ મીઠાઈ જે હે ને ઘરે સાચા ઘીની બનાવવા આપી હતી. સુતરફેણી કહેવાય ને આ એ છે જાડિયો આપણી હાટો સ્પેશિયલ નાસ્તો કરવા લાવ્યો છે ખેતરમાં. અત્યારે ખેતરમાં પાણી વાળવાનું ચાલુ છે અને નાસ્તો કરી આમ કરીને પહેલાં એ પહેલાં ને મારું એક અલગથી ખેતર છે, આમ મતલબ કે એક્સપેરિમેન્ટ કર્યું છે, તમને દેખાડું અત્યારે. એ પહેલાં દેખાડું, પહેલાં હે ને વાતાવરણ દેખાડી દો, કારણ કે એક મહિના સુધી તમારા ભાઈએ કાંઈ દેખાડ્યું નથી, પણ એ દેખાડી દો આજ વાતાવરણ. પકડા નાસ્તો પછી કરી લઈશ, પહેલાં તમને વાતાવરણ આજુબાજુનું દેખાડી દઉં તમને. આ જુઓ તમે જરાક, આમાંથી હે ને મારા હાલે એવું તો કાંઈ સચ નહીં, કારણ કે એક મહિના પહેલાં તો અહીંયા કણે તમે આમ દોડા જાવ એવું, અને તો એના લીધે મેં તો એક વ્લોગમાં કીધું હતું કે પછી આમ હાલી પણ ના શકી, ચાલી પણ ના શકી, પણ હું તો જાય તો અડધો જાય ને તો એનું પૂરું થઈ જાય. પણ ફાઇનલી હે ને આમાં તો આમાં આપણે પગ મેકાય એવું નથી, એવું થઈ ગયું છે. પણ આપણા કોમેડી વિડીયો અને બધા બ્લોગને કેવું આમ સારું હાલી રહ્યું છે તમારી બધાની કૃપાથી, એટલે thank દિલથી આભાર. ને થોડાક ચાહક છે એમની મારીથી દિલથી આભાર, તમને દિલથી આભાર એમ. ફાઇનલી હાલો તો તમને આમ એક્સપેરિમેન્ટ દેખાડી દઉં થોડુંક. જો આ રહ્યું ને આ એક્સપેરિમેન્ટ છે, આ છે પાલક. જો આ જરા જરા તમને જો આ દેખાતું હશે, આ પાલક છે. એમાં મેં 5 કેરા કર્યા છે, અહીંથી લઈને અહીંયાથી લઈને અહીંયાથી આમ જો 5 ઓલા સુધી કર્યા છે. એ પાંચે પાંચ કેરા રહ્યા ને એમાં કાયદેસર અત્યારે ઉગી ગયા છે ને આજ ડે 1 છે. આ પાલક અહીંથી ચાલુ થાય છે, આપણે જોયું ક્યારે થશે. અને આ પાલક રહ્યા ને કોઈ એમ ખેતી કરવા નથી હોય, આ પાલક સ્પેશિયલ જોવા આવે છે કે આપણા ખેતરમાં ઉગે છે, પાલક થાય છે, એટલા માટે આ પાલક વાયા છે. હવે આ પાલક થાય છે કે નહીં આવો જોઈએ આપણે. પછી જો થઈ જાય તો ઓલી ખેર હે ને આખા ખેતરમાં જેટલું 15-20 વીઘા રહ્યું આખામાં પાલક વાવવાના થવાના છે. પણ જોવી હજુ કેવા પાલક થાય છે. કે જો ઉગી તો કાયદેસર જ ગયા છે. જો એ તો તમને થોડું ઝૂમ દેખાડું. હવે આ બધામાં કાયદેસર ઉગી ગયા છે. હવે મારી ખેતરમાં ને તુરમાં પાણી ચાલુ છે ને, હવે એમાં થોડી ધ્યાન દેવી પડશે. અને હે ને આપણે જોઈ કેટલા 31 દીમાં હે ને કેવા પાલક થાય છે. એન્ટર કરવી છે તુરમાં અંદર, કારણ કે આમાં તો ને હાલે એવું નથી. આ ઓલા ભૂંદડા આવે ને એટલા રાતે હેરાન કરે છે ને, વાંહે જાય તો વાંહે દોડે બોલ. અને એક બે વાર તો વાંહે દોડેલા છે, કાયદેસર વાંહે દોડેલા છે એક બે વાર. આ અમારું ખેતર રહ્યું ને અંદરથી ભાગવું આમ પડે છે, એવી રીતના અંદર ભાગ્યા છે. અને આને આમ બધો સપોર્ટ તમારા, મને ખબર છે તમે દિલથી સપોર્ટ કરો ત્યાં સુધી તો એવું થાય જ નહીં, પણ આને તમે દિલથી સપોર્ટ કરો છો એટલા માટે thank you. કોક દિલથી સપોર્ટ કરવાવાળા, કારણ કે જોયા છે મેં હજુ કેટલાય છે એવા, પણ thank you, દિલથી આભાર તમારો, સમજ્યા તમે. અને ફાઇનલી જો તમારો આવો નવો સપોર્ટ રહ્યો ને, જાજુ નહીં પણ 5-6 મહિનાનું નહીં, 5-6 મહિનાનો ટાર્ગેટ આપણે રાખીએ, એમાં જો આપણે આને એક સારો મોબાઈલ લેવાનો છે પહેલાં તો એ લઈશું. મોબાઈલ તો અત્યારે લઈ લઈ, મોબાઈલ તો અત્યારે લઈ લઉં હું, એમાં એવું કાંઈ છે નહીં, પણ જો કાંઈક દેખાવું જ જોઈએ ને આપણું.
મોબાઈલ લેશું, કેમેરો લેશું.
અને આ એવો થોડોક સપોર્ટ મળ્યો છે, મને એવું થઈ ગયું કે આજ મોબાઈલ લઈ લઉં, પણ આજ ના લેવાય. આ થોડોક ટાઈમ જોવી ત્યાં સુધી આપણે આપણી સ્વર્ગતામાં એટલે શું કહેવાય,
સ્વાગત.
સ્વર્ગ શું કહેવાય, સગવડતામાં રહી અમે, સમજ્યા? આ તો કે સ્વાગત, સગવડતામાં રહી ત્યાં સુધીમાં. હવે 6 મહિનાનો ચેલેન્જ, જો 6 મહિનામાં દિલથી સપોર્ટ કર્યો તો તમારો ભાઈ આ 6 મહિનામાં લેશે એક સારો ફોન. અને એ પછી તો વ્લોગ આપણે પછી જોઈશું. હવે હા ને પાણી ચાલુ પોગવા આવ્યો કેરો એટલા માટે હા ને પહેલાં હું નાસ્તો કરી લઉં. પહેલાં નાસ્તો કરવો જરૂરી છે, કારણ કે મેગી ખાઈને પાછો પાવડોય ન હાલે, તો તમને ખબર હશે ને. તો પછી હાલો તમે ઘડીક બેન અને નાસ્તો કરી લઈ ઝાડના છાંયે. અને આ ઝાડની બધું શું છે એ તો અલગથી ને વિડીયો, ધમાકેદાર વિડીયો આવવાનો છે. તમે એકવાર તો વિચારશો, વિચારશો ને વિચારશો. આખું ખેતરનું એકવાર તમે વિચારવાના જરૂર છે. એ વ્લોગ અલગથી બનાવવાની શું છે એ પછી તમને જોવા મળશે. પણ અત્યારે હે ને નાસ્તો કરી લઈએ માટે નાનો એવો ગેપ લેવી ત્યાં સુધી બાય. અચાનક નાસ્તો કરીને પાર્સલ લેવા જવાનું થઈ ગયું એટલે વ્લોગ શૂટ ના કર્યું. પાર્સલ લેવા જવાનું હતું અમારે એક અમારા હાઈવે ઉપર, એટલે હું ને મારા ભાઈબંધ ભાઈ બે જયરાજ બે પાર્સલ લેવા ગયા હતા, એટલે હે ને બ્લોગ શૂટ ન કર્યો. પણ અત્યારે ને પાણી જે કર્યું અહીંયા જ પગ્યો છે અને 12 પાછા વાગ્યા, લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો છે. અને અમારા 2 દિવસનો વારો હતો, એક દિવસનું પાણી હજી પૂરી નથી થયું. 2 દિવસ કાલ સવારમાં વહેલા 5 વાગે જાગવું પડશે ને પછી આખા ખેતરમાં પાણી ચાલુ કરવું પડશે. હવે કાલ 5 વાગે ને એટલે ચાલુ કરવું પડશે, એટલે આખી હે ને તુવર ફરતી પી જવા. એક કેરો નથી પીધું 12 વાગ્યા સુધીમાં.
10 વાગે તો ઊભો થયો હોઈશ. હાલો તો હવે ને વાઇટ જોવું હવે કેરો ક્યારે પૂરો થાય છે ને, તડકો બહુ થઈ ગયો, શિયાળો હોય ને તોય. હવે વાઇટ જોવી ક્યારે પૂરો કેરો થાય છે. દોસ્તો, અત્યારે હું તડકો ફૂલ થઈ ગયો છે ને હવે જાઉં છું ઘરે, કારણ કે હવે ને હું વિચારતો હતો કે લાઇટ વહી જશે, પણ પાણી ખૂટી રહ્યું, પાણી ખૂટી રહ્યું. આ કૂવામાંથી પાણી ખૂટી રહ્યું છે અત્યારે, ડારમાં એટલું પાણી નહીં હોય, એ ખારું છે, એટલા માટે હવે ને ઘરે જ આવશું. તડકો બહુ થઈ ગયો છે, હવે ઘરે જઈને મળવી. તડકો તમે વાત જ પૂછો, માં થોડીક એડિટિંગનું કામ છે, એ જઈને ઘરે જઈને પતાવીને થોડીક વસ્તુ નવી નવી છે એ તમને ઘરે જઈને બતાવો. હાલો તો મળીએ પછી ઘડીક પછી. ફાઇનલ દોસ્તો, અત્યારે હાંજકનો વ્લોગ પાછો ચાલુ કર્યો છે, કારણ કે અત્યારે હે ને સહયોગ થોડીક વસ્તુ લેવા ગયો, કારણ કે ઘરે થોડીક લાઇટ ફિટિંગ કરવાની હતી એટલા માટે. એ બીજું ક્યાં નથી કરવાનું, આપણું ટેબલ હતું ને લાઇટ ફિટિંગ કરવાનું, મારે મલાર હાલે કટર, મતલબ કે નવા સરખો નહીં આવતો. વાતાવરણ થોડુંક સારું છે, બતાવી દઉં. આમ તો જો કેવું વાતાવરણ સરસ છે. આમ હું અને કેવલ હે ને બે આયા છે, થોડીક ફેમી ક્યુક ને એ બધી વસ્તુ આમ ચાલીને જવું પડે, બાઇક હતું કરે નહીં એટલે ચાલીને જવું પડે. મને એમાં મજા આવે, કારણ કે લોગ હારે હારે શૂટ થઈ જાય ને એટલા માટે. હાલો ત્યાં ઘરે જાવ ને લાઇટ ફિટિંગ એનું થોડુંક આપણું એડિટિંગનું કામકાજ બતાવી દઉં તમને. એરોપ્લેન જાય હો તો કેટલું આમ અંદરથી આમ કેવું દેખાય. આ ઓલું રાજકોટ વાજે એરોપ્લેન બન્યું ને, એરપોર્ટ એરોપ્લેન નહીં, એની હે ને એરપોર્ટ ત્યાં બન્યું ને એટલે અહીંથી આમ ટર્ન મારી નાખું રાજકોટ જાય છે. અને દોસ્તો, અત્યારે સાંજ પડી ગઈ છે ને તમને હું કહેતો હતો કે મારું એડિટિંગ વાળી લાઇટિંગ ને બધું આવી ગયું હતું. અને તમારો ભાઈ ને આયા બી છે ને એડિટિંગ કરે છે, આખું એડિટિંગનું કામ એ તમને દેખાડતું. કોઈ નથી પીસી કે નથી કાંઈ લેપટોપ, પણ આ એટલું કહી દઉં છું, થોડોક ટાઈમ છે, જાજો નથી પીસી લેપટોપ, સમજાશે? થોડોક ટાઈમ જ મોબાઈલમાંથી ચલાવવું પડશે, પછી કરશું આપણે કુળદેવીની દયાથી. અને અત્યારે ને તમને હું બતાવી દઉં બધું કે હું ક્યાં બેન એડિટ કરું છું, શું કરું છું. જો આ તો સ્પેશિયલ છે ને કંટાળા ના આવે ને કે આ ના થયું એટલા માટે જો આ આપણી લાઇટિંગ છે, આમાં આ બેન તે એડિટ કરું છું. આ બીજો મોબાઈલ છે, આમ બસ ડબલ મોબાઈલની જરૂરત પડે છે. જો કેવું લાગે જરા કોમેન્ટમાં કહેજો. થોડીક લાઇટ બંધ કરી, મેન લાઇટ બંધ કરીને તમને થોડુંક બતાવી દઉં. એટલે જો દોસ્તો, આ રીતે લાઇટ બંધ કરીને થોડોક નજારો, ઓલો આપણું સ્ત્રી જો આ લાઇટિંગ કેવું દેખાય છે જબરજસ્ત. આવો બસ જો દેખાતું છે,
હા, દેખાય છે.
જોરદાર દેખાય છે. જરા કોમેન્ટમાં કહેજો કેવું છે, નાનું છે પણ કોમેન્ટમાં કહેજો તમે. હું શું દેખાતું છે, દેખાતો હશે વાલે કોમેન્ટમાં કહેતા જાજો કેવું લાગ્યું મિની સેટઅપ આપણું. અને આ થોડાક ટાઈમમાં આપણે પીસી મેક્સું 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 થોડાક ટાઈમમાં, એમ નથી કહેતો કાલ કરી, એક દી નહીં થાય, એક દીમાં નહીં થાય, પણ એક દી જરૂર થશે, કરશું. અને કેવું લાગ્યું જરા કોમેન્ટમાં કહેતા જાજો. હો.
શું લાગ્યું આ મિની સેટઅપ, જરા કોમેન્ટમાં કહેતા જજો. અને આ બધું કામકાજ આપણું અહીંયા જ થાય છે, જે વિડીયો શૂટિંગથી લઈને વિડીયો સ્ક્રિપ્ટિંગથી લઈને ઠેઠ એન્ડ સુધી જ્યાં અપલોડ થાય ને બધું કામ અહીંયા સુધી થાય છે. કારણ કે યાર પછી હે ને કંટાળો આવી જાય ક્યારે કામ, સમજ્યા ને તમે, મોસ્ટ લેવલ કામ ના થાય, જેવું આપણે જોતું હોય ને એવું કામ થાય બેન, એટલે આપણે જે કામ ઉપાડ્યું હોય ને એ અત્યારે પૂરું થાય ત્યાં સુધી, એટલા માટે આ કરવું પડ્યું. અને જરા કોમેન્ટમાં કહેજો, પાછા જાતા નહીં એમને. અને આવા તમારો ભાઈ 31 દિનનો ચેલેન્જ લીધો હોય તો તમને સવારમાં કહી દીધું, અને અત્યારે તમને ફરીને કહી દઉં કે 31 દિવસ સાટું કાલથી હે ને ડેલી વિડીયો અપલોડ થશે. કાલથી રાખ્યું છે, થોડુંક ચેન્જ હતું, થોડુંક અમે તારીખ કર્યું, એમાં થોડુંક કામ હતું ને એટલા માટે કાલથી હે ને વિડીયો અપલોડ થશે કાલ. અને આજ સાંજે હું કહું છું 31 દિવસ માટે અનલિમિટેડ વિડીયો આવશે, ધમાકેદાર મજા આવશે તમને બધા. એ તો આજે ને કોમેડી વિડીયો શૂટિંગનું એ કંઈ નહોતું એટલા માટે, નકર તો તમને બહુ જ મજા આવે. અને આજ આ બ્લોગ કેવો હતો એ જરા કોમેન્ટમાં કહેજો. અને મળવી ઘડીક પછી. ચાલો તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરવી, કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેતા જજો. ફરી એક નવા વિડીયોમાં શાનદાર કાલના વિડીયોમાં મળશું. કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં, પહેલી દિવસ પહેલો તો એટલે કોમેન્ટમાં કહેજો, પાછા ચાલ્યા ના જતા. મળ્યું કાલ, ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
गोलमाल है भाई, सब गोलमाल है।